દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ છેલ્લા કેટલાક સમયથી આધુનિક ટેકનોલોજીના નવતર પ્રયોગો સાથે ગુનાઓ શોધવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ રહી છે. સરહદી વિસ્તારોમાં વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોના હેરફેરને રોકવા માટે પોલીસ થર્મલ ઇમેજિંગ ધરાવતા ડ્રોન કેમેરાની મદદ લઈ ગુનાઓ શોધવામાં કુનેહપૂર્વક આગળ વધી રહી છે. દાહોદ એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામના વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી હતી અને ગુણા ગામે ગુણિયા ફળિયામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરામાં નજરે પડ્યું હતું. ડ્રોન કેમેરાના માધ્યમથી માહિતી મળતાની સાથે જ દાહોદ એસઓજી પોલીસે ખેતરોની ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને ગાંજાનું વેરિફિકેશન કરવા માટે એફએસએલની મદદ મેળવી હતી. ત્યારબાદ ખેતરમાંથી પોલીસે ગેરકાયદેસર અલગ અલગ ત્રણ ખેતરોમાંથી ગાંજાના છોડ નંગ ચારસો ત્રાણું, જેનું કુલ વજન એકસો ઓગણસિત્તેર પોઈન્ટ સો કિલોગ્રામ, તેની કુલ કિંમત રૂપિયા સોળ લાખ એકાણું હજારના ગાંજાના છોડનો જથ્થો કબજે કરી આરોપીઓ બચુ સાહેબાભાઈ બારિયા, ગુલાબસિંહ ફુલસિંહ બારિયા અને રમીલા ભારતભાઈ બારિયા નાઓની અટકાયત કરી દાહોદ એસઓજી પોલીસે આ સંબંધે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
એમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર. ગુલાબ ફુલસિંગ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.